એટલે આજ તો નક્કી પોલીસ સ્ટેશન જવું જ છે મારે. તો સાહેબને કહેવું છે આજ તો નક્કી સાહેબને કહું.
અને પેલું કોણ ઊભું હે?
એટલે આ
પૈસા નહીં, કંગાલ થઈ ગયા.
કાલ તાર સંગાત પેલો ભાઈ આવ્યો તો ચમ ના આવ્યો?
એ તો એટલે કાલ લૂંટવા ગયા ને અમે, તો એનો પગ ભાગી ગયો ને એટલે ભાઈ ના આવ્યો, એટલે તન લાયા.
હા હા, એવું છે એમ? હા, તો પેલો ભાઈ આવે, આપણે એને લૂંટી લઈએ. ચાલ
હા, હેડો
ચાલો. અલ્યા
ચાલો, લૂંટી લઈએ આપણે. ઉતર બે,
ઉધર લે, હેડ. બાઈક લઈ લે, લે તું બાઈક લઈ લે.
સાઈડમાં આવી જા, સાઈડમાં આવી જા.
આ બાઈક લઈ લે,
મત કાઢ, ફોટો કાઢ,
પેલા બાઈક લેવા દે, બાઈક લેવા દે, બાઈક.
ભાઈ દૂર છે મારું.
બુટ કાઢ, શર્ટ કાઢ બે, શર્ટ કાઢ, શર્ટ કાઢ.
શર્ટ શર્ટ પણ ઉઘાડો ના જાય ઘરે.
ના, શર્ટ કાઢ, પકડ લે, પકડ.
અલે બાઈક તું હાકે.
હવે હું આખો શર્ટ કાઢ. બીજું કોઈ છે નહીં ખીજામ? શર્ટ કાઢ.
પૈસા તો ઠીક નહીં, વાત તો નહીં કરવાની.
શું ભિખારી ભિખારી હેડ્યા આવો?
હવે શું લૂંટ્યું અલ્યા?
કાઢ શર્ટ કાઢ લે.
શું લૂંટ્યું?
પછી એની આટલું જે છે એ તો લઈ લે. આ દે, ચાલ બે, નેકાલ હેડ તો નેકાલ, હેડ
હેડ હેડ નેકર, અમે બાઈક લઈ લે, હેડ નેકર.
બાઈક તો લઈ જાવ તો, બાઈક તો લઈ જાવ તો.
નેકાલ. અમે અમે બાઈક લઈ જા. હારું ભાઈ, ધક્કો મારે, માર ધક્કો.
હારો હવે કંગાલ થઈ ગયો. હવે પોલીસ ને જ કહેવું પડશે. પેલા બે ભાઈ બેઠા એને પેલા પૂછ્યું કે આ ચી ગયા બાઈક વાળા.
અલા ભાઈ ક્યાં ઉઘાડા આવે? અલા ભાઈ ક્યાં ઉઘાડા આવો?
આટલેથી કોઈ ગયા બાઈક વાળા?
આ વંગ ગયા.
હારા મારો લૂંટી લીધો, કપડા બપડા બધું લઈને જતા રહ્યા.
કયા કેટલા વલામ બેઠા હતા યાર.
ઓવે
કાલ અમાને લૂંટી ગયા હતા.
હેડો, આપણે બધા પોલીસ
અલ્યા, મન કીધું તો ભાઈ ગટિયા હું
હેડો પોલીસ
સ્ટેશન હેડો.
મુઘાડો થઈને આવો.
સ્ટેશન હેડી ગયા હતા. કાલ અમાને લૂંટી ગયા હતા.
હેડો.
લે લે ગટિયા, મન કીધું તો હું મુઘાડો થઈને આવો.
હારા ઈયન તો આજ ફરિયાદ કરીને ધોકા ભગાઈ નાખો પેન્ટ શું કીસી આજ.
કાલ અમારે લૂંટી દીધા હતા. અમે ગલ્લે જતા હતા ને કાલ તારે.
બડા શર્ટ એ ના રાખ્યું. બધા શું વિચારશે કે હારા શર્ટ એ નથી રાખ્યું.
હવે અમે તો ઉડી ગયા હતા. મેં તો હાથે બટકું ભરી હું તો પડી ધક્કો મારી મેં પડી તું. હું તારે ઉપરથી પડી ઉડી ગયો.
હારા પૈસા હતા ઈએ લઈ લીધા રા કે હતી ઈએ
હેડો હવે આટલે પોલીસ સ્ટેશન
ભાડું નથી કને.
જાવું છે આપણે.
જો મોટા ભાઈ વાત કરો.
ઓ સાહેબ,
હા હા
અમારો પેલો વાળો નહીં ને કાલ કાલની વાત ના ચોરું હી.
હા, હેડો. કઈ જગ્યા?
આ વાને આને દેખજો, આને ઉઘાડો કરી કરી લઈને આયા છે અમે.
અલા એ લે, ચપ્પલ પહેર, ચપ્પલ.
લે હેડો, મેં હલવાનો રાખ્યો. તારા ચપ્પલ આલ, હું તો બલું. કેટલે હતા ચોર?
એવું ના હોય સાહેબ, એવું ના હોય સાહેબ. આટલેથી મને લઈ ગયો આગળ.
કેટલેથી?
સમજાવજી લા, મને ખબર નહીં આગળ શું કરવાનું.
આકેથી ઉતરે તમે.
અલા,
સાહેબ સાહેબ આ પડી મારું બાઈક, આ પડી
હા તો આ બધું પહેરી લે હેડ. બાઈક ગોતવાને બાઈક હોય શું પડ્યું? બાઈકમાં ચાવી હોય લઈ લે.
સાહેબ. ચાવી તો છે જ નહીં
હા તો હેડ, આપણે ગુંડન પકડા પહેરી લે પટ્ટો ને બટ્ટો પહેરી લે. ગામમાં ઇજ્જત જાય પૂછો. તને બધું વસ્તુ મળી ગયું?
સાહેબ. મેં ખાલી ચાવી નહીં મળી, બધી વસ્તુ મળી ગઈ. ચાવી ખોરે
હેડ પકડે ને ચાવી એમ ગણ હશે. કેટલેથી ચોરી થઈ હતી મને બતાવજો.
આવલો રહ્યો ને સાહેબ, આટલે આટલે હું જાતો હતો બાઇક લઈને, આટલે ઊભો રાખ્યો.
મેદન મેદન થઈ ગયો, ગોતવા મોડો. તમે બે હારે રહો, હું એકલો ગોતું. તું આ બાજુ ગોત. ઈયોનો અડધો બતાવજો છે હે.
અડધો આટલે હતા, આટલે ચેક, આટલે આ સાઈડ વાળ મેં રહેતા હશે.
આટલે અડધો હે ગોતો.
દારૂડિયા હતા મને લાગે, દારૂડિયા જ હતા.
તને લૂંટી લેવા ચેલથી ના કહેવાય.
આટલે દેખો ભાગેલું પડ્યું છે
આટલે દેખો, આટલે બધે બાદલ પડે. સર આરે આરે, સર આરે આરે, સર આરે આરે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
સાહેબ. આર્યો હતો એક, આર્યો હતો એક, આર્યો હતો એક, આર્યો હતો.
આ જ હતો ને. તારી શું વસ્તુ હતી? તારી શું?
સર, એક આ દોરો લઈ લીધો. હા બસ.
એ સર, આ તો મારો હે, મારા પૈસા નો હે. દોરો આનો હે. ચૂપ થઈ જાજે, નકર
દોડો
હા બોલ્યો ને,
કાઉની સજા આવશે.
નો ચૂપ થઈ ગયા. કાલ અમારો દોરો લૂંટી લીધો તો અને મને જબલા ના જઈ જાય તો.
ઉભા રહો, હું એને એન ગીજામાં ચાવી ગોતું મારી.
તે તે ચાવી લીધી હતી? વાની ચોરી આજે જ કરી હે.
ના ના, મેં ને કે સાહેબ, હું તો હે ને વધારે પી ગયો તો એટલે હું ફોનમાં નતો.
સાહેબ ઓન જોડે ચાવી નહીં.
તાર હારે કોઈ બીજું કોઈ હતું?
પેલો માર હારે કોક બીજો આવ્યો એટલે પછી માર પેલો હતો ને હારે, એ ખાલી એને પગ ભાજી ગયો. હું એ એને હારે ના લાવ્યો ને બીજાને લાવ્યો, એટલે પછી હે ને લા પેલા બીજાને લાવ્યો તમે.
તો ઈ યાર છે તે ઓળખે હશે કે?
હા.
હવે આનો આગલો પ્લેટફોર્મ જાઓ.
અલે છોડો ના પકડજી લા, તું દંડો પકડજી, દંડો પકડજી ખાલી.
એ છોડો ને,
તું સાઈડ છોડ દે લા, છોડ દે.
એ છોડો, એ છોડો.
લઈ ગયા. લો સાહેબ તમે દંડો.
એ છોડ. ઓય એલા પકડજી, બે પગ પકડો આના. એ છોડો, એ છોડો, એ છોડો.
એ એ
તારે અલા લાવજી. છોડો.
સાહેબ મારો ગાડ ઉપર. સાહેબ તો બગડ્યા લાગે.
આ બતાય.
સાહેબ સાહેબ બગડ્યા, સાહેબ બગડ્યા.
બોલ, પકડ. બોલ,
ના મળે વધાર મારો એને, વધાર ને વધાર ચોરી કરી છે.
બોલ. મોનુ
આ તો
અલા નજી ઉતરે નહીં.
હા, હું એન્ટ્રી મારું, હું એન્ટ્રી મારું.
છાપ મારો, લમણા વાળે મારો.
આ પણ ઈ
હારો સોર છે હાર્યો.
મોનું કે નહીં મોનું?
તને તો વધારે મારવાનો.
અલા જાને.
ઓ કલ્લુ સાહેબ, મારો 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 મારા ભીચુને તમે કેમ આમ કરો બધા ભાઈ?
અલ્યા સાહેબ જતા રહ્યા.
અરે
શું કર્યું તારા સાથે કલ્લુ સાહેબે?
આ મારે કે કે તે લૂંટ કરી.
બરાબર ચૂપ.
અલા મારું ચપ્પલ.
મારા ભીચું છે.
લો સાહેબ મોટી
મોટો પોલીસ છે.
તમારે શું વાત હતી કહો?
માર જોડેથી ચોરી કરી ગયા.
કોને આ ત્રણ જણા લૂંટ્યા હી.
હા, કાલે આપણે લૂંટ્યા તમે ગલ્લા દાદા, કાલે મારો ધોરમ ભોરમ
તમારું શું લૂંટ્યું?
મારું બાઈક, શર્ટ, પેન્ટ, માસ્ક બધું લૂંટી
અને મને જબલામ દાટી
શર્ટ, પેન્ટ ને બુશર્ટ
લીધું.
નાખ્યો તો.
ને બધું પહેરવા હતો જ લૂંટી બતાવો.
તો ચાવી અંદર નથી મારી.
ચાવી અમને નહીં ખબર. તમારે સાહેબ શું કામ હતું?
ચાવી અમને ખબર નહીં હો ભાઈ.
આ તઈને મારા થઈને ફરિયાદ કરીએ.
તો બાઈક તો તમે લઈને નીકળ્યા છો આટલે આટલે આટલેથી મને તો
અરે કભી લઈને જાય, અંદર ચાવી નથી.
ઓ સાહેબ,
બંધા બંધા.
અલા ચાવી નથી તને ઉકા.
અલા પણ લીધેલા એક નશો તમને ખબર નહીં.
કેટલી વાર?
ચૂપ. બુરા ભાઈ, હવે બોલો.
એ ઓને દેખો, આ પડ્યો તો વાટમાં.
ઓનો દોરો એટલે લીધો તો
વચમાં ના બોલતો.
તમને આખી શૈલી સમજાવું.
હા, મારા મારા જબલામ દાટી નાખ્યો તો.
ઓને મને કીધું કે આ કાલે જાતો હતો તો મન તો લૂંટી લીધો.
હા, હમ
આ તો બટકું ભરીને બચીને ઉડી ગયો.
તમારું વસ્તુ મળી ગયું? મળ્યો?
હા, ઉયન તો મળી ગયો. હવે
મળી ગયું તો સાહેબ અમે હેડો.
આવ
તારું મળ્યું ભાઈ?
મારા દોરો મળી ગયો.
મળી ગયું ને તો નેકળ. તારે ભાઈ
મારે ચાવી નહીં મળી,
મને વાનું મળી, ખાલી બાઈક ની
ચાવી નહીં મળી?
બાઈકની ચાવી.
ચાવી નહીં મળી.
તારું બાઈક હું ચાલુ કરી આલું હેડ. સાહેબ ઉભા રહેજો, બાઈક ચાલુ કરી આલું આલું. એક મિનિટ.
કોઈ અંદરથી ગાળતો ના, છેતરપિંડી ના કરતો.
તો સાહેબ તમે જ કરો પરું લો, હું તો આ હેડ કરાવું છે બાઈક ચાલુ.
લે ભેગો ચૂ તું હતો.
એ ભાઈ ચોરી કરો, હું નતો સાહેબ, હું તો અરે હંગાત લઈને આવ્યો હે.
સાહેબ મારે હતો, મારા હરે આયા તો.
દેખ હવે
સાહેબ હું ઓળખું છું, આર્યો હતો
મેં શું ચોરી કરી?
હવે વન નશો
સાહેબ,
મેં શું ચોરી કરી?
ઉતર્યો.
હતો, બે જણા હતા.
ત્યાં આવો.
હવે વન નશો ઉતર્યો એટલે મને કીધું કે તું તું હતો ભેગો
ઉતાર.
ઉભા રહો, ઉભા રહો. ત્યાં માર જોડેથી તમને કોઈ વસ્તુ મળી?
ચોરી કરવા.
લો લઈ લો, લો માર જોડે કોઈ વસ્તુ એટલે લઈ લો.
આ ઓનો ફોન હતો. અરે
ફોન પાય.
નહીં તો હવે તમારા બાઈક ચાલુ કરાવવાનું છે તમારે?
ઉભા રહો. ઉભા કર કર.
કરવાનું છે તો ચૂપચાપ સાઈડમાં.
સાહેબ છે તારો બાપ ભીજી ના.
હા તો સાઈડમાં
લે બોલ.
બરાબર, બે મિનિટ ટાઈમ લાગશે થોડો.
અંદરથી કોઈ છેતરપિંડી ના કરતો.
હા,
પેટ્રોલ ના પેટ્રોલ થઈ રહ્યા તો બસ તમારા ઉપર આવશે. પેટ્રોલ એને કાળી પર હોય તમે
સાહેબ હવે બાઈક છે જૂનું, મને અમુક ખબર નહીં પડતી.
લાવ
ઉભો રહેજે,
બાઈક ચાલુ કરવું અઘરું કામ.
સાહેબ, ભાઈ હું કરી આલું.
સાઈડમાં રહેજે બે મિનિટ.
ભાઈ હું કરી આલું.
તો ઉભા રહો, હું ટ્રાય જ્યાં તને આવડે હે?
હા
તું ફૂલ ભીધેલો સાઈડ ના. ઉભા રહો, મને બહાર કાઢવા દે પેલા બાઈક ને.
ખેંચો લા ચીડે ખેંચો. ઊભો
અલ્યા મને મિલી ઉડી ના જાતો ના હરિયા ગળવા પછી.
પકડી રાખો, પકડી રાખો.
અલ્યા તને તોણી લઈ જાય આ તો.
પકડી રાખજો.
હું હકીકત હકીકતમાં ના ગયો. સાહેબ, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
લઈ ગયો.
જો જો મોજો ચોર હારું મારું
ઓનો આ ભીત્તુ હતો ને નાઈ ગયો.
હારું બાઈક લઈને મારું ઉપર.
અરે અરે અલા, તું બાઈક લઈને કેમ નાઈ ગયો તા?
અરે અરે
ઓ સાહેબ, સાહેબ, હું બાઈક લઈને જતો હતો, હું ચેક કરતો હતો કે બાઈક ચાલુ થાય કે નહીં થતું.
શું છે? હારું, તને બાઈક મળી.
તો મને મિલીન ચો ઉડી જાય હે.
આ તમારું
આ બેન, હવે હું જેલના હળિયા કર. તું તું
તું તો ભીધેલું હે, તું યાર પડે તો ખોટું મારું નામ આવે.
તું જતું રે ના વાંધો, હું હવે જેલના હળિયા કરાયું.
અલ્યા
હેડ,
ઉભા રહો સાહેબ, એક આ ચેક કરવા દો.
સાહેબ, એને ચોરી કરી, એને લઈ જાઓ.
પાછું બાઈક ચાલુ થતું તો હું પછી ઘરે જતો રહું.
તું બાઈક ચાલુ કરીને આ બેન ઉતારતો જાતી ઘર ઉધી લેજો, બેહી ગયો લા.
હા, ખાલી એમ કે નહીં થતું, નહીં થતું, નહીં થતું, નહીં થતું એમ કે તું હેડે એટલે બંધ થઈ જાય એમ કે.
થઈ ગયું. નહીં નહીં થતું, નહીં થતું, બંધ થઈ ગયા સાહેબ.
શું કર્યું લા તમે બે?
અલે શું
તમે શું કર્યું બે એને?
ડોબા એ પેટ્રોલ તો દેખાતું.
ઉભા રહો સાહેબ, પેટ્રોલ નહીં,
બરોબર બરોબર, હું કરી હાલ.
પેટ્રોલ નહીં પડે.
આ કરે હે, કરવા દે.
સાહેબ, લોચો મારો છે.
કેમ
આ તો નળી તૂટેલી છે પેટ્રોલ ની.
હવે?
હવે તો આને ખબર, ચોરી આને કરી હતી, મેં થોડી કરી. હું તો હંગાત હતો ચોરી કરવા.
પેલા તમે તમે પેલા તું
એ સાહેબ સાહેબ, મેં મેં નથી,
સાહેબ સાહેબ ખર્ચો લઈ
ચોપ છે.
ઓને ઓને બાઈક
આનો મને.
હું જેલના હળિયા આમ તો પેલા ઘરે
કાચ્યું હે.
સાહેબ, મને ખર્ચો લઈ આનો. સાહેબ તો જતા રહ્યા.
ભાઈ, તમારું બાઈક ઠીક ઠાક છે, તમારે ખાલી નળી તૂટેલી છે, નળી અમી કરાવવી પડશે બાઈક ની, બાકી બાઈક રેડી છે.
ઉભા રહો, હું પેલા ઉભા રહો, મારા બાઈક ની નળી ગાડી આલું.
એવું છે ને તો બારો હું નળી લઈને આવું.
અલા, મારું બાઈક ચોરી થઈ ગયું.
સારું, ઉપરથી આ તો સીન કરી સાહેબે ભેગું. સારું, બાઈક ને કોઈ થાય ના, મને ઘરે બોલતા પડશે. એટલે હા ભાઈ, તમારે પૈસા નહીં, પેટ્રોલ નખાવ પડે.
મારે ભાઈ નહીં.
સાહેબ આયા?
તને ખબર હતી કે પોલીસ અહીંયા આવવાની છે તો તે મને ચમ ચોરી કરાવરાઈ કને રહી એમ કે?
સાહેબ આવી ગયા.
પણ માર પેલો નતો આવ્યો હારે એટલે તમને લઈ ગયો.
તો પણ તારે પહેલા કેવું હતું ને કે મારે ચોરી કરવાની છે. મને શી ખબર કે તારે ચોરી કરવાની?
ભૂલી ગયો તો, ભૂલી ગયો તો,
મેં કીધું તારે કઈ કામ હશે એટલે હું તારા જોડે આવ્યો હતો. પણ આ તો તે મને કને રહીને ચોરી કરાવરાઈ. હવે આનો ખર્ચો કોણ આપશે બાઈક નો?
મને ખબર નહીં.
લે, ધક્કો મારી નેટજે, તને તારું ઘર
ખર્ચો તારે જ
મારા પાસે એક રૂપિયો
ઉધી મેકી દે.
આપવો પડશે.
નહીં, રૂપિયો નહીં કે.
એ રૂપિયો બુપિયો કઈ નહીં, ખર્ચો તારે આપવાનો બાઈક નો, જે બી થાય. તમારે કેટલો ખર્ચો લેવાનો?
ચાલો ભૈયા.
ખાલી પાઇપ નો ખર્ચો લેવાનો મારે.
પાઇપ ચેટલા ની આવશે?
પાઇપ પડી જાય સો બસો રૂપિયા.
તમને તમારો ખર્ચો મળી જાય. તમને હું હાલ બાઈક ચાલુ કરી આલો, તમે હાલ બારોબાર ગેરેજ જ લઈને જાઓ, ઘરે જ લઈને જાજો. અને જે બી ખર્ચો થાય ફોન કરજો, હું આને હાલવા મેલ્યું. હા, હારો, હું તમને બાઈક ચાલુ કરી આપું.
બાઈક ચાલુ કરે. તમારે બે હેડતા ઘરે જતા રહો,
એ બે બે
મેં તમને નળી ઠીક કરી આપી છે, ઠીક મારો.
ઘરે જજો.
તારું કીધું.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું,
સાહેબ, તમારું બાઈક ચાલુ થઈ ગયું છે. એટલે ફીરથી બંધ થઈ ગયું.
બંધ થઈ ગયું.
જાને સાહેબ
અલા, તું જતું રે.
તમે યાર આવું ભંગાર ભંગાર બાઈક લઈને આવો ને યાર, અમારા ઉપર ચોરીનો ઇલ્ઝામ નાખો છો તમે. ગાડી જતા જાઓ, લઈ જા જા.
અલા બે આવો.
તમે ઉતરી જાજે.
જા બે.
દાદા. હા.
હવે તમે.